Kutchમાં રાજાશાહી વખતથી નવરાત્રીના પાંચમા નોરતે ચામર પૂજા કરવામાં આવતી હતી. પરંપરા આજે પણ રાજવી પરિવાર દ્વારા જળવાયેલી છે. આ પૂજામાં કચ્છ રાજ્યના ભાયાતો, જાગીરના વારસદારો, ઠાકોર વગેરે હાજર રહેતા અને પૂજા કરાતી તે પરંપરા કચ્છના રાજવી પરિવારે આજે પણ અકબંધ રાખી છે. મોરપીંછથી બનાવવામાં આવતી ચામર અતિ પવિત્ર તથા ધાર્મિક મહત્વ ધરાવે છે. પાંચમના દિવસે ભુજથી તેની પૂજા કર્યા બાદ તેને પહેલા રથ દ્વારા મારફતે માતાના મઢ પહોંચાડવામાં આવે. હવે વાહનની સુવિધા થતાં ધીમે ધીમે માતાના મઢ સાતમ ના પહોંચાડવામાં આવે છે અને આઠમના રાજપરિવાર દ્વારા મા આશાપુરા માતાના મંદિરે પૂજા કરવામાં આવે છે.
આ અમારી પરંપરા છે, બહુ જૂની પરંપરા છે અમારી, જે ચાલતી આવે છે. એ પરંપરા હું નિભાવું છું. હું મારા દીકરાને અને પોતરાને પણ સાથે લઈ આવ્યો છું અહીંયા, એમને બતાવવા કે આ વિધિ કેમ થાય. અને મારી ઈચ્છા છે કે મારા પછી આ લોકો પરંપરા જાળવી રહે અને રાખે. આ વિધિની ઈચ્છા એ છે કે હું માતાજી પાસે દર્શન કરી અને જરૂર એમના આશીર્વાદ માંગીશ. વિશ્વ માટે શાંતિ, દેશ માટે પ્રગતિ અને આપણા પબ્લિક માટે સુખ શાંતિ અને સુખ શાંતિ જાળવે.